આ સોસાયટીમાં બાવોસોથી વધુ સભા સદો ધરાવતી સંસ્થાની વાર્ષિક સભાની કાર્યવાહી સોસાયટીના ચેરમેન પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માકડિયા દ્વારા કરવામાં આવેલ આ તકે આમંત્રિત મહેમાનો ઉદ્યોગપતિ શ્રી જયેન્દ્રસિંહ વાળા ધમધસ ઇન્ટરનેશનલ સ્કૂલના ડાયરેક્ટર શ્રી રાજેન્દ્રસિંહ ઝાલા રાજકોટ નાગરિક સહકારી બેંકના રિટાયર્ડ સહકારી બેંક ઉપલેટ રિટાયર્ડ મેનેજર શ્રી રાજેશભાઈ વોરા રાજકોટ નાગરિક સહકારી બેંક ઉપલેટા શાખા વિકાસ સમિતિના સહકન્વીનર શ્રી મથુરભાઈ સોલંકી તથા આમંત્રિત મહેમાન શ્રી કલ્પકભાઈ જોશી શ્રી રમેશભાઈ ગરની વિશેષ ઉપસ્થિતિમાં રાષ્ટ્રગીતથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી મહેમાનોનું સ્વાગત બેંકના ડાયરેક્ટર શ્રી ચંદુભાઈ ભીભા શ્રીમતી પારૂલબેન ખાંટ સંસ્થાકીય માહિતી તેમજ ઉપલબ્ધિ વિશે વાઇસ ચેરમેન શ્રી પરાગભાઈ શાહ દ્વારા આપવામાં આવેલ સંસ્થાના મુખ્ય ઉદ્દેશ્યને પાર પાડતા સંસ્થાની અંદર ગ્રાહકો માટેની વિશેષ સુવિધાઓમાં વધારો કરતા સ્થાવર મિલકત લોનની રકમમાં વધારો તેમજ ઉપનિયમની પેટા કલમ વધારતા ગોલ્ડ લોન તેમજ વ્હીકલ લોન તેમજ ગત વર્ષના વાર્ષિક હિસાબોનો અહેવાલ રજૂ કરવામાં આવેલ તમામ એજન્ડા પર સાધારણ સભામાં અનુમોદન લેવામાં આવેલ આ વાર્ષિક સાધારણ સભાનું વિશેષ આકર્ષણ પ્રાઉડ ઓફ ઉપલેટાનું સન્માન હતું શ્રી દીનદયાળ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના ડાયરેક્ટર શ્રી મનીષભાઈ નાઢાની ભત્રીજાએ મહારાજા ભગવતસિંહજીના કન્યા કેળવણીના વિચારને ખરા અર્થમાં સાર્થક કરતી મહારાજા ભગવતસિંહજીના ગોંડલ સ્ટેટના ઉપલેટાની દીકરી ચિરંજીવી રાગી અતુલભાઈ નાઢાની પુત્રીએ અમેરિકાના આર્મીમાં સેકન્ડ લેફ્ટનન્ટ પાયલટ બની પ્રથમ ભારતીય લેડીનું બહુમાન મેળવ્યું હતું તેનો ગૌરવ ઉપલેટા શહેરને અપાવતા પ્રાઉડ ઓફ ઉપલેટા શિલ્ડ તેમજ સિલ્વર કોઈનથી ચેરમેન તેમજ વાઇસ ચેરમેન દ્વારા સન્માનિત સ્ટેન્ડિંગ ઓવેશન આપવામાં આવેલ સાધારણ સભાની પૂર્વ તૈયારી તેમજ સફળતા અપાવવા ડાયરેક્ટર અનુક્રમે શ્રી રવજીભાઈ ગજેરા શ્રી દેવનભાઈ ધોળોકિયા શ્રી મનીષભાઈ નાંઢા શ્રી ઉદયભાઈ પંડ્યા શ્રી શાંતિલાલ રાઠોડ શ્રી ચંદુભાઈ ભીભા શ્રી વલ્લભભાઈ માકડિયા શ્રીમતી પારૂલબેન ખાટ શ્રીમતી અવની માકડિયા શ્રીમતી મરિયમ શેખે જહેમત ઉઠાવેલ અહેવાલ ઈમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અવિક્રામ ન્યૂઝ ઉપલેટા